નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ the matric ક્લાસમાં. તો ટેટ ટાટની તૈયારી કરતા, ટેટ વન ટેટ ટુ ની પરીક્ષા નજીક છે અને એવી તૈયારી કરતા વિદ્યાર્થી મિત્રો માટે, ઉમેદવારો માટે, ભાવિ શિક્ષકો માટે આપણે આજે લઈને આવી ગયા છે NEP twenty twenty. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ, જેને અંગ્રેજીમાં કહેવાય છે મિત્રો national education policy. મિત્રો, national education policy. આગળ વાત કરીએ national education policy પહેલા, બે હજાર વીસ પહેલાની વાત છે, પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી હતી. મિત્રો, આ ટોપિક આપણા માટે અગત્યનો એટલે બને છે કે અત્યારે હાલમાં education policy એટલે કે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અમલમાં આવી છે. બરોબર મિત્રો, અમલમાં અમુક રાજ્યમાં, કયા રાજ્યમાં સૌ પ્રથમ આવી છે, આવા બધા પ્રશ્નો પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ આઈએમપી છે મિત્રો. હવે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિની વાત કરીએ તો ટેટ વન બે હજાર ત્રેવીસમાં લેવાઈ હતી, TET two, TAT S અને TAT HS, આ ચારેય પરીક્ષામાં એક ગુણનો પ્રશ્ન નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિનો આવી ગયો હતો. એ કયો પ્રશ્ન આવ્યો હતો એની પણ આપણે ચર્ચા કરીશું મિત્રો. તો નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આપણા માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો. પણ નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ભણતા પહેલા જે જૂની રાષ્ટ્રીય શિક્ષણ નીતિ હતી એના વિશે થોડો ખ્યાલ, થોડીક માહિતી લઈ લઈએ કે પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ કોણે આપી હતી? તો પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઇન્દિરા ગાંધીના સમયમાં હતી. કોના સમયમાં? ઇન્દિરા ગાંધીના સમયમાં, બરોબર? ક્યારે આપી હતી? તો ઓગણીસો ને અડસઠમાં. ક્યારે આપી હતી? ઓગણીસો ને અડસઠમાં આપી હતી મિત્રો. જેમાં સૌ પ્રથમવાર સૌ પ્રથમવાર શિષ્યવૃત્તિની શરૂઆત થઈ હતી. આ ઉપરાંત શિક્ષકો માટેની શરતો, આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઘડાઈ ત્યારે આ બધા નિયમો, આ બધા રૂલ્સ પોલિસીમાં લખેલા હતા મિત્રો, લખાયા હતા. ત્યારબાદ બીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી, જે કયા વર્ષમાં આવી મિત્રો? ઓગણીસો ને છ્યાસીમાં. કોના સમયમાં? રાજીવ ગાંધી. કોના સમયમાં આવી મિત્રો? રાજીવ ગાંધીના સમયમાં. જેમાં કેવી શરતો હતી? જેએનવી સ્કૂલ ચાલુ કરવાની, જવાહર નવોદય વિદ્યાલય. આ સિવાય C sorry C W N S, children with special need. શું? ચિલ્ડ્રન વિથ સ્પેશિયલ નીડ, જે બાળકો હોય એમના માટેની અમુક શરતો મૂકવામાં આવી હતી. શેમાં? બીજી બીજી રાષ્ટ્રીય શિક્ષણ નીતિમાં, જે કોના સમયમાં આવી? રાજીવ ગાંધી. પ્રથમ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ ઇન્દિરા ગાંધી અને નવી education પોલિસી એટલે કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ, new education policy અથવા તો national education policy, જે કોના સમયમાં આવી મિત્રો? તો એ આપણને બધાને ખબર છે, નરેન્દ્ર મોદી. કોણે આપી, કોના દ્વારા અપાઈ એની ચર્ચા નથી કરી, કોના સમયમાં આવી તો કોણ આવશે મિત્રો? નરેન્દ્ર મોદી. તો મિત્રો હવે આપણે શરૂઆત કરીએ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસ. ચાલો મિત્રો, new education policy અથવા તો national education policy ક્યારે આવી? બે હજાર વીસ. એ પહેલા આપણે થોડીક ચર્ચા કરી લઈએ કે કોના દ્વારા અપાઈ. તો મિત્રો એમએચઆરડી દ્વારા અપાઈ. કોના દ્વારા અપાઈ? એમ એચ આર ડી, બરોબર? જેનું હાલનું નામ એમઓઈ શું છે મિત્રો? એમઓઈ. એમઓઈ નું ફૂલ ફોર્મ થશે મિનિસ્ટ્રી ઓફ education. શું થશે? Ministry of education. મિત્રો, પૂરા નામ આપણે એનો પણ એક વિડીયો લઈને આવીશું. અત્યારે આપણે એમઓઈ ભણવામાં આવ્યું તો મિનિસ્ટ્રી ઓફ education એનું પૂરું નામ થશે મિત્રો. એમ એચ આર ડી, તો એનું પૂરું નામ થશે Ministry of Human Resources Development. શું થશે? Ministry of Human Resources Development. તો આના દ્વારા, એમઓઈ દ્વારા national education policy આપવામાં આવી મિત્રો. તો મિત્રો, આ એમઓઈ શું છે, કોના દ્વારા આપવામાં આવી? તો એમ એચ આર ડી અથવા તો જેનું હાલનું નામ છે એમઓઈ. મિત્રો, આ એમઓઈ શું છે, આ એમ એચ આર ડી શું છે? તો હું તમને કહું, એમઓઈ ની નીચે આવશે મિત્રો એનસીઈઆરટી, એની નીચે આવશે જીસીઈઆરટી, એની નીચે આવશે ડાયટ, એની નીચે આવશે બીઆરસી અને એની નીચે આવશે સીઆરસી, એની નીચે આવશે આપણા પ્રિન્સિપલ, સોરી, પે સેન્ટર શાળા, અને એની નીચે આવશે આપણી શાળા, સામાન્ય શાળા. મિત્રો, આ પ્રકારે આખું માળખું છે. સૌથી નીચલા સ્તરે શાળા, એના ઉપરના સ્તરે પે સેન્ટર, એની ઉપરના સ્તરે સીઆરસી, એની ઉપરના સ્તરે બીઆરસી, ડાયટ, જીસીઈઆરટી, એનસીઈઆરટી અને આ બધાનું હેન્ડલિંગ કોણ કરે છે? એમઓઈ, મિનિસ્ટ્રી ઓફ education. મિત્રો, બીઆરસી નું પૂરું નામ થશે બ્લોક રિસોર્સ સેન્ટર, બરોબર? સીઆરસી નું થશે ક્લસ્ટર રિસોર્સ સેન્ટર, બરોબર? મિત્રો, આ રીતે એના નામ આપણે આખા પૂરા લઈને આવીશું કે એનસીઈઆરટી નું પૂરું નામ શું, એનસીઈઆરટી વિશે પૂરેપૂરી માહિતી, ક્યાં આવેલું છે, જીસીઈઆરટી ક્યાં આવેલું છે, એના હેડ કોણ છે, સચિવ કોણ છે, નિયામક કોણ છે, બધું જ લઈને આવીશું મિત્રો. પણ અત્યારે ખાલી એમઓઈ વિશે આટલી ચર્ચા કરવાની છે કે એનસીઈઆરટી, એમઓઈ ની નીચે, એની નીચે G C E R T, DIET, B C R, B R C, C R C, pay centre શાળા અને આપણી શાળા મિત્રો, બરોબર? આગળ વાત કરીએ તો national education policy કોના દ્વારા આપવામાં આવી? એમઓઈ દ્વારા મિત્રો. હવે એક આના માટે કમિટી બેસાડવામાં આવી. શું બેસાડવામાં આવી? કમિટી બેસાડવામાં આવી મિત્રો, જે સત્યાવીસ મે બે હજાર સોળ ના રોજ બેઠી. સત્યાવીસ મે બે હજાર અને સોળ ના રોજ બેઠી મિત્રો, જેમાં ટી એસ સુબ્રમણ્યમ, કોણ? T S R Subrahmanyam આ નેશનલ એજ્યુકેશન પોલિસીનો ગ્રાફ તૈયાર કરવાની શરૂઆત કરી. શરૂઆત સત્યાવીસ મે બે હજાર સોળ ટીએસઆર સુબ્રમણ્યમ કમિટી દ્વારા શું કરવામાં આવ્યું? તો એના ડ્રાફ્ટ લખવામાં આવ્યો. આ ડ્રાફ્ટ શું છે? ડ્રાફ્ટ એટલે પાયો મિત્રો, ડ્રાફ્ટ એટલે કાચું કામ. ડ્રાફ્ટ એટલે શું થશે? આ NEP નું કાચું કામ કરવામાં આવ્યું મિત્રો. પણ ઘટના એવી બની કે બે હજાર અઢારમાં ટીએસ સુબ્રમણ્યમનું અવસાન થયું. ત્યારબાદ ઈસરોમાં ફરજ નિભાવતા નિવૃત્ત થયેલા કે સુબ્રમણ્યમ, કોણ? સોરી, સુબ્રમણ્યમ નહીં, કે કસ્તુરીરંગન. કોણ? કે કસ્તુરીરંગને આ કાર્ય પૂર્ણ કર્યું. આ કાર્ય પૂર્ણ કર્યું મિત્રો. ક્યારે? એકત્રીસ મે બે હજાર ને ઓગણીસમાં. ક્યારે? એકત્રીસ મે બે હજાર ને ઓગણીસમાં. જો આ સમજવા જેવી વસ્તુ છે મિત્રો. શરૂઆત કોણે કરી? તો કે ટીએસઆર સુબ્રમણ્યમે. પૂર્ણ કોને કરી? કે કસ્તુરી રંગને. આ બે પ્રશ્નો આપણને કન્ફ્યુઝ કરી નાખે છે. આ બે પ્રશ્નો પરીક્ષામાં પૂછાય છે. કે કસ્તુરી રંગનનો પ્રશ્ન પરીક્ષામાં પૂછાઈ ગયેલો છે મિત્રો. આ ડ્રાફ્ટ બાવીસ ભાષામાં તૈયાર થયો. કેટલી ભાષામાં? બાવીસ ભાષામાં આ ડ્રાફ્ટ તૈયાર થયો મિત્રો. લખવાની કોઈ ઉતાવળ કરશો નહીં, આની પૂરેપૂરી પીડીએફ તમને મારી કમ્યુનિટીમાં મળી રહેશે. અગાઉના વિડીયોમાં પણ કહ્યું હતું અને કમ્યુનિટીની લિંક મારા યુટ્યુબમાં તથા ઇન્સ્ટામાં પણ મૂકેલી છે મિત્રો. બરોબર? હજુ સુધી મારા વીડિયો જોઈને તમને ગમ્યા નથી અને ગમ્યા છે તો સબસ્ક્રાઇબ કર્યું નથી તો સબસ્ક્રાઇબ કરી દો મિત્રો, આગળ શેર કરી દો, લાઈક કરો મિત્રો. તમે કમેન્ટ કરતા નથી, બરોબર? કમેન્ટ જરૂર કરો કે તમને વીડિયો કેવો લાગ્યો, બરોબર મિત્રો? આગળ વધીએ તો આ ડ્રાફ્ટ બાવીસ ભાષામાં લખાયો અને ચારસો ને અઠ્ઠાવન પેજનો હતો. કેટલા પેજનો? ચારસો ને અઠ્ઠાવન પેજનો. મિત્રો, નાનામાં નાની માહિતી આપણે આવરી લેવાની છે અને ઓછા સમયમાં, વધારાની કોઈ વાત કર્યા વગર, કોઈ જ દાદીમાની વાર્તાઓ કરવાની નથી, સીધું ભણવાનું કામ, બરોબર? પરસેવો પડવો જોઈએ મિત્રો.
વાર્તાઓ નથી કરવાની, બરોબર? ચલો આવી જાઓ. બાવીસ ભાષામાં ડ્રાફ્ટ લખાયો હતો અને ચારસો ને અઠ્ઠાવન પેજનો આ ડ્રાફ્ટ હતો મિત્રો. આ દરમિયાન જ્યારે તૈયાર થઈ ગયું ત્યારબાદ કેબની એક મીટિંગ ભરાઈ. શેની? કેબ. કેબની એક મીટિંગ ભરાઈ ક્યારે મિત્રો? તો એકવીસ નવ બે હજાર ને ઓગણીસ. ક્યારે? એકવીસ નવ બે હજાર ને ઓગણીસમાં, જેમાં આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિને અમલ કરવાની જોગવાઈઓ આપવામાં આવી, બરોબર મિત્રો? અને આ કેબનું પૂરું નામ છે મિત્રો Central Advising Board of Education. શું છે? Central Advising Board of Education. મિત્રો, એ ચર્ચા પછી કરીશું. એકવીસ નવ બે હજાર ઓગણીસ ના દિવસે મીટિંગ ભરવામાં આવી અને એમાં એના ઉદ્દેશ્યો આપવામાં આવ્યા, એના હેતુ આપવામાં આવ્યા અને એનું એક ટેગલાઇન આપવામાં આવી. એ ટેગલાઇન જોઈએ મિત્રો. આ ટેગલાઇન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે આપણા માટે, પરીક્ષામાં પૂછાય છે ઘણી બધી વાર. શું છે એની ટેગલાઇન? નઈ શિક્ષા નીતિ કરે સાકાર, જ્ઞાન યોગ્યતા રોજગાર. આ એની ટેગલાઇન હતી મિત્રો. આ મીટિંગ ભરાઈ એકવીસ નવ બે હજાર ઓગણીસ, ત્યારબાદ આ ટેગલાઇન આપવામાં આવી હતી મિત્રો. આ તમારી નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના શરૂઆતના મહત્વના પોઈન્ટ છે, જે પરીક્ષામાં ગમે ત્યારે પૂછાઈ શકે. ત્યારબાદ આમને નક્કી કર્યું જીઈઆર દ્વારા, બરોબર મિત્રો? જીઈઆર દ્વારા નક્કી કર્યું કે બે હજાર ને ત્રીસ સુધી, બે હજાર ને ત્રીસ સુધી શિક્ષણમાં સો ટકા જીઈઆર થઈ જવો જોઈએ. બે હજાર ત્રીસ સુધીમાં જીઈઆર કેટલો થઈ જવો જોઈએ? બે હજાર ત્રીસ સુધીમાં જીઈઆર કેટલો થઈ જવો જોઈએ? તો સો ટકા થઈ જવો જોઈએ મિત્રો. શું કહ્યું? બે હજાર ત્રીસ સુધીમાં સો ટકા જીઆર થઈ જવો જોઈએ, ગ્રોથ education રેશિયો, બરોબર મિત્રો? કઈ માધ્યમિકમાં, માધ્યમિક સુધી કેટલો થઈ જવો જોઈએ? માધ્યમિક સુધી સો ટકા જીઆર થઈ જવો મિત્રો. બે હજાર પાંત્રીસમાં, પાંત્રીસ સુધીમાં પચાસ ટકા જીઆર થઈ જવો જોઈએ ઉચ્ચ શિક્ષણમાં. ક્યાં આગળ? ઉચ્ચ શિક્ષણમાં. અને આ છે માધ્યમિક શિક્ષણમાં. મિત્રો, આ પ્રશ્ન ટેટ વનમાં બે હજાર ત્રેવીસમાં પૂછાયો છે અને આ પ્રશ્ન ટેટ ટુમાં બે હજાર ને ત્રેવીસની જે છેલ્લી પરીક્ષા લેવાય એમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે મિત્રો, બરોબર? આ સિવાય પાંચ સ્તંભ આપ્યા. કેટલા? પાંચ સ્તંભ આપ્યા. કયા પાંચ સ્તંભ? તો પહેલો સ્તંભ છે, પાંચ સ્તંભ આપ્યા, બરોબર? જેમાં પહેલો સ્તંભ છે એક્સેસ, બરોબર મિત્રો? એટલે કે જોડાણ. શું થશે? જોડાણ. પહેલો સ્તંભ છે એક્સેસ એટલે કે જોડાણ. પહેલા દરેકનું અંગ્રેજી નામ લખી દઈએ અને ત્યારબાદ એનું ગુજરાતી નામ લખીને સમજાવીએ. બીજું છે ઇક્વાલિટી. સ્પેલિંગ મિત્રો પીડીએફ મોકલીશ, એમાં કમ્પ્લીટ જોઈ લેજો. આમાં થોડી ઘણી મિસ્ટેક હોય તો સમજી લેજો. ગણિત વિજ્ઞાનનો સાહેબ છું, સ્પેલિંગ મિસ્ટેક તો રહેવાની જ મિત્રો. બીજું છે ક્વોલિટી. શું છે? ક્વોલિટી. ત્રીજું છે અફોર્ડેબિલિટી, ચોથું. અને પાંચમું છે અકાઉન્ટેબિલિટી, બરોબર મિત્રો? તો પહેલું વાત કરીએ એક્સેસ. એક્સેસ એટલે કે જોડાણ. દૂરમાં દૂર રહેલા ગામડામાં, પછાત વિસ્તારમાં રહેલા બાળકો સાથે સરકારી શિક્ષણ જોડવું એ આ સ્તંભનું કામ છે મિત્રો. આગળ છે ઇક્વાલિટી, દરેકને સમાન રાખી શિક્ષણ આપવું. આ શું છે? જોડાણ. જોડાણ એટલે છેવાડાના પણ ગામો સુધી શિક્ષણને પહોંચાડવું મિત્રો, જોડાણ કરવું. ઇક્વાલિટી એટલે સમાન, દરેકને સમાન રાખી શિક્ષણ આપવું. ક્વોલિટી એટલે ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવું. કેવું શિક્ષણ? ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવું મિત્રો. આ ઉપરાંત છે કે અફોર્ડેબિલિટી એટલે ઉપલબ્ધતા, એટલે કે શિક્ષણ સસ્તું આપવું. શું આપવું?
આ લ અડધો આવશે, બરોબર મિત્રો? કે દરેક વસ્તુ એને મળી રહેવી જોઈએ. શિક્ષણ કેવું મળવું જોઈએ? સસ્તું મળવું જોઈએ. એ આ પાયાનું, એ આ સ્તંભનું કામ છે. છેલ્લું છે અકાઉન્ટેબિલિટી. અકાઉન્ટેબિલિટી એટલે મિત્રો જવાબવાહિતા, જવાબદેહિતા, બરોબર મિત્રો? તો આ એના પાંચ મુખ્ય સ્તંભ છે મિત્રો, જે પરીક્ષામાં પાંચ સ્તંભ પૂછાઈ શકે છે કે કયા નીચેનામાંથી કયા પાંચ સ્તંભ છે national education policy ના. મિત્રો, આ એનું પૂરું નામ છે, આખું નામ ગુજરાતીમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ થાય છે બે હજાર ને વીસ, બરોબર? જેને આપણે શોર્ટમાં કહીએ છીએ new education policy. આ ઉપરાંત મિત્રો new education પોલિસીએ જે રેશિયો આપ્યો એ છે પાંચ, ત્રણ, ત્રણ અને ચાર, જેના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં ડીપમાં ચર્ચા કરીશું. કેવી ડીપમાં? વિસ્તૃતમાં, કે આ પાંચ શું છે, ત્રણ શું છે, કે આ મિડલ સ્ટેજ છે, બરોબર મિત્રો? આ પ્રિપેટરી સ્ટેજ છે, તો પ્રિપેટરી સ્ટેજ એટલે શું, પ્રિપેટરી સ્ટેજમાં શું આવે, કેટલાથી કેટલા વર્ષના બાળકોને એમાં એડમિશન મળી શકે, કયું ધોરણ ભણાવવામાં આવે, એ દરેક વસ્તુ આપણે ભાગ બે માં લઈને આવીશું, બરોબર? તો નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિએ આપણને આ માળખું આપ્યું છે પાંચ ત્રણ ત્રણ ચાર, બરોબર મિત્રો? અત્યાર સુધી જે આપણે ભણતા હતા, બરોબર, જે માળખું એ કેવું માળખું હતું? તો કે દસ બે ત્રણનું માળખું હતું. કેવું માળખું હતું? દસ બે ત્રણનું માળખું હતું. હવે આપણું માળખું છે પાંચ ત્રણ ત્રણ ચારનું. મળીએ મારા નવા વિડીયોમાં ભાગ બે માં, જેમાં આપણે આના વિશે વિસ્તૃતમાં અભ્યાસ કરીશું મિત્રો. તો મારી ચેનલ હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો અને તમામ ગમ્યો હોય આ વિડીયો તો તમારા મિત્રો સુધી પહોંચાડજો. મળીએ મારા નવા વિડીયોમાં.